બી એ જ સમસ્યા હતી રાજકોટ અને આખા સૌરાષ્ટ્રના લોકમેળાની. આ વર્ષે બી એ જ સમસ્યા છે. હવે જ્યારે જ્યારે આખું વર્ષ મેળાની એક્ટિવિટી આખા gujarat ની અંદર બંધ રહી, ઘણા બધા મેળાઓનો કાર્યક્રમ ન થઈ શક્યો, લાખો લોકોનું નુકસાન થયું, લાખો લોકો રોજીરોટીથી વંચિત રહ્યા અને એ સિવાય ઓર્ગેનાઇઝર લોકોને બી લાખો રૂપિયાની મૂડીનું નુકસાન થયું. હવે આજે ફરીથી જન્માષ્ટમી બે હજાર પચીસની જ્યારે વાતચીત થઈ રહી છે, છેલ્લા એક મહિનાથી એક્ટિવિટી થઈ રહી છે, ત્રણ ત્રણ ચાર ચાર હરાજીઓ, ત્રણ ત્રણ ચાર ચાર ફોર્મ ઉપાડવાની મુદતો વધી રહી છે, છતાં બી કાર્યક્રમો અંતિમ તબક્કે પહોંચી નથી. આખા વર્ષ દરમિયાન સરકારે એસઓપી બનાવી. જ્યારે હાઈકોર્ટમાં એસઓપી મૂકવામાં આવી તો એસઓપીની સાથે અમને એવી રજૂઆત કરી કે આ એસઓપીના નિયમમાં કોઈ પણ પ્રકારના કમિશનરને અને કોઈ પણ પ્રકારના પ્રાંત અધિકારી અથવા કલેક્ટરને એની અંદર સુધારો વધારો કરવાની સત્તા છે. કલેક્ટર ખસેડીને મોકલે છે ગાંધીનગર અને ગાંધીનગરવાળા ખસેડીને મોકલશે કલેક્ટર જોડે. એટલે આણી ચાણીની રમત રમતા જ રહેવાનું અને મેળાના જે કાર્યક્રમો કરનાર વ્યક્તિઓને ઉલ્લુ બનાવવાનો એક આ gujarat સરકારનો કારસો છે.